આજે હું યાત્રામાં હતો, દરમિયાન મારા પ્રદેશના નેતાઓ અને કોંગ્રેસના ઘણા સાથી મિત્રોના મારા પર અભિનંદનના ફોન આવ્યા છે અને સૂત્રોના હવાલે મને જાણવા મળ્યું છે કે India ગઠબંધનમાં આમ આદમી પાર્ટી કોંગ્રેસની જે મિટિંગ હતી, બેઠક હતી, એમાં સહમતિ થઈ ગઈ છે અને Gujarat માં ભરૂચ લોકસભા કોંગ્રેસે આપવાની સહમતિ દર્શાવી છે. ત્યારે આજનો દિવસ મારા માટે ખૂબ મહત્ત્વનો છે, ખાસ છે અને અદ્ભુત છે. અને ચોક્કસ કોંગ્રેસના રાષ્ટ્રીય કક્ષાના નેતાઓ, પ્રદેશના નેતાઓ અને સ્થાનિક નેતાઓનો પણ હું આભાર માનું છું. મારા પર જે સહમતિ આપી છે, મારા પર ભરોસો મૂક્યો છે, સૌને હું સાથે લઈને, વિશ્વાસમાં લઈને આવનારી લોકસભાની અમે રણનીતિ બનાવીશું અને એના પછીની જે કંઈ પણ ચૂંટણીઓ છે એમાં પણ અમે બધા સાથે રહીને આગળ વધીશું, એમને પણ હું વિશ્વાસ આપું છું. સ્વાભાવિક છે, Congress પાર્ટી જૂની પાર્ટી છે, મોટી પાર્ટી છે, વર્ષોથી અહીંયા લડે છે અને આ વખતે પણ એમના ઘણા આગેવાનોને લડવાની ઈચ્છા હતી, પણ જ્યારે મારા નામની એમણે પણ સહમતિ આપી છે ત્યારે અમારી વચ્ચે કોઈ મતભેદ નથી. આવનાર દિવસોમાં અમે બધા સાથે મળીશું અને બધા એક ટીમ બનીને ભરૂચ લોકસભામાં અમારે કઈ રીતના જીતવું છે એ તરફ રણનીતિ અમે બધા સાથે રહીને બનાવીશું.